તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આજે આપણી વાડીમાંથી આપણે જે ડુંગળી કાઢી અને મિત્રો આજે આપણે તમે જાણી શકો કે ભાવનગર હેડનો ભાવ શું છે ડુંગળીનો એ તમે જાણો. ખાલી 500 રૂપિયાથી પ્લસ ભાવ છે મિત્રો આજે. અને એ મિત્રો જોઈ લ્યો, આમાં અડધી કરીની ડુંગળી છે અને અડધી આપણે રોપની છે. તમે જોઈ શકો છો કેટલા બારદાન ભરાણા, 72 બારદાન ભરાણા મિત્રો. તમે જાણી શકો, તમે ખાલી આમ જુઓ, આ ભરેલા છે, આજે ભરવાનું કામ ચાલુ છે. અને આ વિડીયો 2 દિવસ મોડો છે એટલે ભાવ પેલા મેં કીધું જાણી પછી ડાયરેક્ટ બ્લોગ બનાવવું એટલે ખબર પડે તમને, ભાવ પણ જાણી શકો કે આજ કેટલો છે. આ ડુંગળીનો ભાવ અત્યારે આપણે 520 રૂપિયા ભાવ આવેલો છે, તમે જોઈ શકો છો. બાકી એમ સમજો ને કે લાલ સોનું, લાલ સોનું એમ, રેડ ગોલ્ડ એમ જોઈ શકો તમે મિત્રો કઈ રીતનું છે આખું. પછી જો આ રીતે આપણે બારદાનને સીવવામાં આવે છે, તમને હું એ પણ બતાવું કઈ રીતનું હોય છે. જો આ એક હુયો અને આપણે જે આ દોરી છે આપણે જોઈ શકો તમે, આ રીતનું આખું આપણે સીવવામાં આવે છે, જેથી ડુંગળી પડી ન જાય. અને મિત્રો હેડમાં જાય એટલે બારદાનને એવી રીતે ઘા કરવામાં આવે ને એની કોઈ હદ નહીં. બાકી જોઈ લ્યો મિત્રો, આ છે આપણે રોપની ડુંગળી, જુઓ તમે ખાલી કઈ રીતની છે. અને મિત્રો બેયનો અલગ અલગ ભાવ આવ્યો. તો જે આ ડુંગળી દેખાય ને આનો 400 રૂપિયા ભાવ આવ્યો. અને ઓલ જે આપણે બાજુમાં હમણાં હું તમને બતાવીશ કઈ રીતનું છે, એ ડુંગળીનો ભાવ મિત્રો અત્યારે આપણે આવ્યો છે 520 રૂપિયા. તો તમે જાણી શકો કઈ રીતનું છે મિત્રો. આ જે ડુંગળી છે એ અમારા ભાવનગરમાં મિત્રો સૌથી જાજો વિકાસ ડુંગળીનો થતો હોય ને તો એ ભાવનગરમાં હો, ઘટે નહીં કાંઈ મિત્રો. બાકી જુઓ આ એક એવી વસ્તુ છે, જો ભાવ આવી ગયો તો માલામાલ, અને ન આવે તો તમને કહું બકરાને ને એને ખવડાવવું પડે, એટલે એવું છે બધું મિત્રો. બાકી તમે જોઈ શકો છો કે આ રીતનું આખા આપણે જે ડુંગળી છે કાઢીને મોરીને આ રીતનો ઢગલો છે. પછી આમાંથી જે સારી સારી ડુંગળી હોય એ કાઢવામાં આવે ને બાકી જે નાની હોય બગાડ હોય એ બધી સાઈડમાં કરવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો આ ડુંગળીનો ભાવ આપણે 520 રૂપિયા આવ્યો. બાકી જોઈ લો, મેં કીધું એમ તમને હું જો દેખાડું છું કઈ રીતની મહેનત કરવામાં આવે છે અને કઈ રીતનું આપણે બારદાનને સીવવામાં આવે છે, તમે જોઈ શકો છો. અમે બધા ભાઈબંધોને બોલાવીને આ રીતનું બધું આપણે ડુંગળી ભરાવી લીધી. પછી ભાઈબંધને કીધું કે પિકઅપ લઈને આપણે ભાવનગર નાખી આવીએ. પછી જોઈ શકો છો સૌ મિત્રો તમે અત્યારે ફૂલ એટલે ફૂલ મિત્રો આ વખતે ડુંગળીમાં ફૂલ પ્રોફિટ થઈ ગયું. એ મિત્રો જે આગતર છે એવડે એને ભાવમાં બહુ સારું જ છે મિત્રો. બાકી ભાવનગરની અત્યારે માર્કેટ સારામાં સારી અત્યારે ઊંચી હાલે છે. બાકી હવે થોડોક ટાઈમ તો આવે એટલે માર્કેટ ડાઉન થઈ જાય મિત્રો. પછી જે ભાવ આવશે ને 100 રૂપિયા, 150, 200, 220, 240 એવો ભાવ આવશે. બાકી અત્યારે તો મિત્રો ભાવ છે. અને કોણે કોણે ડુંગળી વાવી હતી કોમેન્ટ કરવાનું પાછા ભૂલતા નહીં કે જાણ કરજો અને કેટલો ભાવ આવ્યો. કાઢી હોય તો ખબર હશે ભાવ સારો છે. બાકી ભાવનગરમાં મિત્રો મેં કીધું ઉત્પાદન બહુ ડુંગળીનું છે, તમને હું એ પણ કહી દઉં કઈ રીતનું છે. અને જોઈ લો, આ રીતની ડિઝાઇન પાડીને જે બારદાનને સીવવામાં આવે છે, જેથી એક પણ ડુંગળી બહાર પડે નહીં, સમજાણું? બાકી જોઈ શકો છો જે આપણે જે આ કૂતરી આવે કે ને મિત્રો, એ બહુ એટલે બહુ એટલે આપણે જે બારદાનમાં અને એમાં બહુ ઉપયોગ થાય છે ડુંગળીમાં. બાકી જોઈ લો, હવે આપણે બારદાન ભરીએ છીએ. અને જોઈ લો, લાલ સોનું છે કે નહીં મિત્રો, ઘટે નહીં કાંઈ. આ વખતે દેવા ખબર કે મોરે મોરો દાવા દો એમ જ કહી દીધેલું છે. બાકી કઈ ઘટવા દેવાનું થતું ના મિત્રો. અને બાકી મિત્રો તમે 2-3 વિડીયોમાં એટલો પ્રેમ આપી દીધો ને એવી બધાને હું દિલથી આભાર માનું છું. જો આ બારદાન સિવાય ગયેલા છે, કમ્પ્લીટ થઈ ગયેલા છે. ડુંગળી વાવીને હવે આપણે મોરી કાઢવીને કમ્પ્લીટ કરીને હવે હેડમાં જવા તૈયાર થઈ ગઈ હતી મિત્રો. એટલે મેં કીધું વિડીયો બ્લોગ બનાવીએ, આપણી પોતાની વાડી છે. અને મિત્રો ખેડૂત ભાઈઓ, તમે ડુંગળી વાવી હોય તો તમારે કેટલો ભાવ આવ્યો એ પણ જાણ કરજો. અને અમે તો જો આ મહેનત કરીએ જ છીએ. અને ખેતીમાં મિત્રો જે અમુક અમુક મોલ એવો હોય છે ને કે એમાં રિસ્ક લઈને આપણે કામ કરવાનું હોય છે મિત્રો, સમજાણું? કે ખૂબ રિસ્ક હોય છે. બાકી તમને હું કહી દઉં છું કે આમ આવી જાય તો માલામાલ થાય, ન આવે કાંઈ. બાકી આપણો ડોગ જોયો મિત્રો કેમ છે, એ ની વાડી આવ્યો છે આરામ કરવા, જોઈ શકો છો. અને અમારા મોટા ભાઈ એવા રવિરાજ છે, અત્યારે જો આપણે આ સીવવાનું કામ કરે છે, તમે જોઈ શકો છો. આ રીતનું આખું બારદાન સીવાઈ જાય. પછી મિત્રો તમને કહું, મહેનત તો એટલી કરવી પડે ને, 3-4 મહિના ખૂબ ધ્યાન દેવું પડે મિત્રો, ત્યારે મિત્રો ભાવ આવે, એમને એમ નથી આવતો. પછી જ્યારે આપણે માર્કેટમાં દેવા જાય ને ત્યારે મિત્રો ભાવ ઓછો હોય ને પછી આપણે જ્યારે બજારમાં લેવા નીકળીએ ને ત્યારે પાછો એનો ભાવ ડબલ થઈ જાય છે મિત્રો.